ત્યારબાદ આપણે જોઈએ એની પછી આવે છે મોહમ્મદ શાહ રંગીલો શાસક તરીકે ઓળખાતો હતો મોહમ્મદ શાહ. અને આ જ મોહમ્મદ શાહના સમયગાળાની અંદર ભારત ઉપર એક વિદેશી આક્રમણખોર આક્રમણ કરે છે, જેનું નામ છે, ખાસ યાદ રાખીએ, નાદિર શાહ, ઈરાનનો આક્રમણકાર. આની અગાઉના લેક્ચરમાં પણ મેં તમને ભણાવ્યું હતું. 1739માં એનું આક્રમણ અને દિલ્હી લૂંટ્યું. 57 દિવસ સુધી નાદિર શાહે દિલ્હી લૂંટ્યું અને 70 કરોડ જેટલી રકમ એ લૂંટીને જતો રહેલો. લાલ કિલ્લો લૂંટ્યો અને લાલ કિલ્લામાં રહેલ એક મહત્વનું સિંહાસન તમે જુઓ, મયુર સિંહાસન જેને આપણે કહીએ છીએ. અને પરીક્ષામાં એક સવાલ પણ પૂછાયેલો છે અને મને યાદ આવ્યો અત્યારે, હું તમને કહી પણ દઉં કે આ મયુર સિંહાસનનું અન્ય નામ શું છે? તો એનું અન્ય નામ છે તખ્ત એ તાઉસ, બરાબર? તખ્ત એ તાઉસ, તાઉસનો અર્થ થાય મોર, અને એનું નામ મયુર સિંહાસન એટલે તે કે અહીંયા તમને પાછળની બાજુ મોર જોવા મળે છે. તો ખૂબ સાચા હીરા, માણેક, મોતી, રત્નોથી જડિત આ સિંહાસન હતું. નાદિર શાહ લૂંટારો લૂંટી ગયો, સાથે કોહિનૂર હીરો પણ એ પોતે લૂંટીને જાય છે. તમને આ જે ઇમેજ દેખાય એ કોહિનૂર હીરાની છે અને આ હીરો અત્યારે બ્રિટનના મહારાણીનો જે તાજ હોય એમાં આપણને જોવા મળતો હોય છે. ખ્યાલ આવી રહ્યો છે તમને દરેકને? તો નાદિર શાહનું લૂંટીને ગયો. હવે ઘટના એવી પણ બનેલી છે કે એ મયુર સિંહાસન લૂંટીને જાય છે તો એને પણ બીજા કેટલાક લૂંટારાઓ લૂંટી લે છે. એટલે જો લૂંટારાની ઉપર પણ બીજા કેટલાક લૂંટારાઓ. ખ્યાલ આવે છે? ખાસ કોનો સમયગાળો? મોહમ્મદ શાહ રંગીલાનો સમયગાળો. અને સૈયદ બંધુએ આ મોહમ્મદ શાહ રંગીલાને બાદશાહ બનાવ્યો હતો. વિધાન સ્વરૂપે તમને પૂછવું હોય તો પૂછી શકે, બાકી આ કન્ટેન્ટ તો તમને પૂછાય જ છે હંમેશા. ત્યાર પછી આપણે જોઈએ મુઘલ વંશના અંતિમ શાસકોમાં ત્યારબાદ આવે છે શાહ આલમ દ્વિતીય અથવા તો શાહ આલમ બીજો. તો શાહ આલમ બીજો ક્યારે એ શાસન કરતો હતો? તો તમને યાદ આવવું જોઈએ બક્સરનું યુદ્ધ. આપણે આવનારા સમયની અંદર ભણશું પણ ખરા બક્સરનું યુદ્ધ, ઈસવીસન 1764ની સાલમાં. ને એ સમયે દિલ્હીની ગાદી ઉપર શાહ આલમ બીજો, સિરાજુદ્દૌલાને આપણે ભણશું, સુજાઉદ્દૌલાને ભણશું, આવનારા સમયની અંદર ભણશું. તો બક્સરના યુદ્ધમાં અંગ્રેજોએ એને હરાવી દીધો અને એને કંપનીનો પેન્શનર બનાવી દીધો, ભાઈ તને દર વર્ષે પેન્શન મળશે, તું મજા કર. ત્યારબાદ મુર્શિદ કુલી ખાન અને અલીવર્દી ખાને બંગાળની અંદર પોતાની સ્વતંત્ર રાજ્યની પણ સ્થાપના કરી. બટ ઓબ્વિયસ છે, કેન્દ્ર નબળું પડ્યું, કેન્દ્ર ઢીલું પડ્યું, એટલે એના જે સુબાઓ છે અલગ અલગ વિસ્તારની અંદર એ પોતાની રીતે સ્વતંત્ર થતા જશે. કોને સુબો રહેવું ગમે? બધાને બાદશાહ બનવું છે, બરાબર? બધાને શાસક બનવું છે, કોઈને સુબો રહેવું નથી. પહેલાં સુબો અને પછી શાસક. ખ્યાલ આવે છે? અને બધાય કોના માટે આપણે લડીએ છીએ? આ ખુરશી માટે લડીએ છીએ, બરાબર? બટ ઓબ્વિયસ છે, આ તો ભારતના બાદશાહની ખુરશી છે, આપણે પણ કંઈક નાના મોટા પદ માટે કંઈક તૈયારી કરીએ છીએ. તો આના ઉપર મેં હમણાં જ કીધું મયુર સિંહાસનનું નામ તખ્તે તાઉસ, તેના ઉપર એક શેર મેં લખેલો છે.
કે યુહી નહીં મિલતા તખ્તે તાઉસ કિસી સોગાત મેં, તમને મને આ તખ્તે તાઉસ ભેટમાં મળશે નહીં. અને બીજું કે આ તખ્તે તાઉસ લૂંટી લેવી આપણી પ્રવૃત્તિ નથી અને આપણી પ્રકૃતિ પણ નથી. આપણે લૂંટેલું કંઈ જોતું નથી, ખેરાતમાં મળેલું કે ભીખમાં મળેલું પણ જોતું નથી. યુહી નહીં મિલતા તખ્તે તાઉસ કિસી સોગાત મેં, તરાશના હોંગા, તરાશવું એટલે કે બનાવવું, તરાશના હોંગા તુજે ઓર મુજે ઇસકો અપને લહુ લિબાસ મેં, કે આપણે મહેનત કરીને આપણી ખુરશી આપણે કમાવવી પડશે, આપણે પરીક્ષા પાસ કરવી પડશે તો આપણને એ પદ મળશે. બરાબર, જે પણ પદ આપણે જોઈએ, કોન્સ્ટેબલ જોઈએ તો કોન્સ્ટેબલ, પીએસઆઈ જોઈએ તો પીએસઆઈ અને કલેક્ટર જોઈએ તો કલેક્ટર. તો આ શાહ આલમ બીજાની વાત થઈ. ત્યાર પછી આપણે જોઈએ.